આ છ ના છ જણા એક જ દિવસે મર્યા હતા કે?
આ બધાએ એક સાથે આત્મહત્યા કરી હતી.
અચ્છા, શું?
જીવાનંદનો જીવ બચાવવા માટે.
એકનો જીવ બચાવવા માટે છ જણાએ આત્મહત્યા કરી?
હા બેટા, જીવાનંદ આ ઓલ્ડ એજ હોમનો ઇન્ચાર્જ છે. પેલી બાજુ જે દસ લોકો ઊભા છે ને, એના જ ગામના છે. હું અને બીજા બધા લોકો જુદા જુદા ગામેથી આવ્યા છે.
એ કુંભકર્ણની ઓલાદ, જે છ જણાની તે આરતી ઉતારી હતી ને, એ છ જણાએ જીવાનંદ માટે આત્મહત્યા કરી લીધી હતી.
તું શું વાત કરે છે?
હા, અને એને તું જેલમાં ધકેલીને આવ્યો છે. જો આ બુઢ્ઢાઓને ખબર પડી તો તારો જીવ જશે.
ખમી જા, ખમી જા, ખમી ખમ ખમી જા. બસ એક અઠવાડિયાની વાત છે. પચીસ લાખનો ડીડી આવી જશે, પછી આપણે અહીંયાથી ગાયબ. અને બેંકોક જઈએ ત્યાં સુધી આનાથી સેફ જગ્યા એક પણ નહીં મળે.
સેફ જગ્યા ને આ તું એ કેમ ભૂલી જાય છે કે તારા ડુપ્લિકેટને એ લોકોએ પાંચ ગોળી મારી હતી અને હવે તારી પાછળ પડ્યા હશે. સેફ
ગટર જેવું મોઢું ખોલ્યું પણ વાત કામની કરી છે. ઠીક છે, કાલે સવારે અહીંયાથી નીકળી જઈશું.
હા, આવ્યો ને લાઈન પર. તું જા બેંકોક ને હું અહીંયાથી ગાયબ થઈ જઈશ. એ પછી આપણા બંનેનું ફ્યુચર હશે બ્રાઇટ. અરે યાર,
તું જા જો ને.
ભૂતનું ચક્કર તો નથી ને? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ, જય હનુમાન.
બેટા જીવા, કિશોરભાઈની તબિયત સારી નથી.
અરે યાર, સવારે તો દબાવીને નાસ્તો કરતા હતા.
અચાનક શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
અરે યાર, આ બુઢ્ઢાઓની સાથે રહેવામાં બહુ મોટો પ્રોબ્લેમ છે. ક્યારે પણ કંઈ પણ થાય.
આવ આવ જો.
જલ્દી ગાડીની વ્યવસ્થા કરો, આમને હોસ્પિટલ લઈ જવા પડશે.
ફોન કરીએ છે પણ કોઈ ઉઠાવતું નથી.
ડોક્ટરના ઘરે ફોન કર્યો કે?
લેન્ડલાઇન પર ઘણી વાર કર્યો, ઘંટી વાગતી રહી, કોઈ ઉઠાવ્યું નહીં.
અરે તો પછી મોબાઈલ પર ફોન કરો ને.
કોઈ નથી ઉપાડતું, સાયલેન્ટ પર હશે. એમ તો વોટ્સએપ કર્યો છે.
તો કોઈ એને ઘરે જઈને ફોન ઉઠાવવાનું કહો ને કોઈને.
મને લાગે છે કે આમની હાલત વધારે જ ખરાબ થઈ ગઈ છે. એમના ઘરવાળા કે પોલીસને ખબર કરવી જોઈએ.
નહીં નહીં નહીં, પોલીસને રહેવા દો, આપણે થોડી રાહ જોઈએ. ડોક્ટર આવી જશે, તમને કઈ નહીં થાય. હા
મને મારા બાળકોને મળવું છે.
અરે આ લોકો ક્યારના ફોન કરે છે પણ કોઈ ફોન ઉપાડતું જ નથી ને. આના કરતા સારું બાળકો હોવા જ ન જોઈએ. હું હોત ને તો આટલું મોઢું કર્યું. સોરી. હાય.
આવું કેમ કર્યું તે? હો, હમ હમ વાહ. હમ
કેવું ખાય છે? કોઈ કહે છે કે આ બુઢ્ઢો મરવાનો હતો? છોકરી છે કે જાદુગર?
એ વાસામાં ખંજવાળ આવે છે, ખંજવાળી દે ને થોડું.
હા, તારા હાથ શું ઘાસ ચરવા ગયા છે?
આ હાથેથી એને ગાલે અડ્યો ને.
સારું થયું લાત નો મારી, નહીતર શું શું કરવાત મારી પાસે આ.
બગલમાં ખંજવાળ આવે છે.